અંકલેશ્વર નેશનલ હાઈવેને અડીને આવેલ અંસાર માર્કેટ નજીક આવેલ ગોલ્ડન માર્કેટના પ્લોટ નંબર 27માં SM enterprise નામના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ટ્રકોનું કટિંગ કરતા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર, અંકલેશ્વર ડિવિઝન ડીવાયએસપી કુશલ ઓઝા સાહેબની સૂચના અનુસાર પોલીસ કર્મચારીઓ ઈદે મિલાદના તહેવાર અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના અંસાર માર્કેટ નજીક આવેલ ગોલ્ડન માર્કેટના પ્લોટ નંબર 27માં આવેલ SM enterprise નામના ગોડાઉનમાં આરટીઓની કોઈપણ જાતની પરમિશન વગર કેટલાક ઇસમો ગેરકાયદેસર ટ્રકો લાવીને તેને કટિંગ કરીને ભંગારમાં વેચી દેવામાં આવે છે. મળેલ માહિતીના અનુસાર પોલીસ કર્મચારીઓ ગોલ્ડન માર્કેટમાં સ્થળ તપાસ કરતા SM enterprise નામના ગોડાઉનમાં કેટલાક ઇસમો ગેસ કટર દ્વારા ટ્રકો અને કટિંગ કરી રહ્યા હતા. માહિતીના આધારે પોલીસ કર્મચારીઓ દ્વારા પૂછપરછ કરતા યોગ્ય જવાબ નહીં મળતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. જે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે જે ટ્રકો કટિંગ થાય છે તેના આરટીઓ કે પછી બીજી કોઈપણ જાતની પરમિશન વગર ટ્રકો કટિંગ કરીને ભંગારમાં વેચાણ કરવામાં આવે છે. જે અનુસંધાને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચ્યા અને તપાસ કરતા ટ્રકો કટિંગ કરવાના સાધનોમાં એલપીજી ગેસના કોમર્શિયલ બોટલ નંગ 4 જેની કિંમત 8,000, સીલબંધ ગેસની બોટલ નંગ 3 જેની કિંમત 10,500, બીજા ઓક્સિજન ભરેલ બોટલ નંગ જેની કિંમત રૂપિયા 71,000, ગેસ કટિંગ ટોર્ચ જેની કિંમત રૂપિયા 500 મળી 93,000ના મુદ્દામાલ સાથે SM એન્ટરપ્રાઇઝના ગોડાઉન માલિક સદામ હુસૈન કુતુબુદ્દીન ખાન, કે જે અંકલેશ્વરનો રહેવાસી છે, તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.